રાજકીય ભવિષ્યને નવી દિશા આપશે.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સમગ્ર રાજ્ય અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચર્ચાનો માહોલ છે. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ નિવેદનમાં કહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે કોઈ વાસ્તવિક મુદ્દા નથી, જેથી તેઓ ખેડૂતોમાં સોશિયલ મીડિયા દ્વારા ભ્રામક પ્રચાર કરી રહ્યા છે. પણ વિસાવદરની સમજદાર જનતા સત્યની સાથે ઊભી છે. તેમણે કહ્યું કે 30 વર્ષથી ગુજરાતની ખેડૂત પક્ષી ભાજપ સરકારે અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને રીલ્સ બનાવવાથી ચૂંટણી જીતાતી નથી.
હાલ થોડા સમયમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે સમગ્ર રાજ્ય અને ખાસ કરીને સૌરાષ્ટ્રની નજર આ ચૂંટણી ઉપર છે. ત્યારે વિસાવદર ચૂંટણી મામલે ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે કોઈ મુદ્દો નથી, એટલે ખેડૂતોમાં સોશિયલ મીડિયાના માધ્યમથી ભ્રામક પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. પણ વિસાવદરની જનતા શાણી અને સમજુ છે, તે સત્યની સાથે જ રહેશે. એક તરફ દિલ્હીમાં 10 વર્ષ સુધી શાસન કરનારી ભ્રષ્ટ સરકારના પ્રતિનિધિઓ છે.
વિસાવદર અને ભેસાણના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી હું ફરું છું, ખેડૂતોની વચ્ચે જાઉં છું. ખેડૂતોની વચ્ચે જે પ્રકારે ગેરસમજણો ફેલાવી હતી, જે પ્રકારે ખોટા ગુબારા ચડાવ્યા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી અને બીજી રીતે, એ વિસાવદરની આ ખેડૂતો સારી રીતે સમજી ગયા છે, જાણી ગયા છે અને સત્ય વાતને સાથે ખેડૂતો છે. એક બાજુ છેલ્લા 10 વર્ષ દિલ્હીમાં પણ આ પ્રકારે લોકોને ભરમાવીને ગેરરીતિઓ કરનારી સરકારના આગેવાનો છે. બીજી બાજુ છેલ્લા 30 વર્ષથી ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણયો લઈને ગુજરાતની અંદર ખેડૂતો અને ખેત પેદાશોના ભાવ કેમ વધે, ખેડૂતોની સમૃદ્ધિ કેમ વધે, એની સતત ચિંતા કરનારી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટી છે. મને યાદ છે કે ખેડૂતોના ખેતરમાં તમે આજે પણ જાઓ, 95 પહેલાની ખેડૂતોની સ્થિતિ કેવી હતી કે ખેડૂતોના ખેતરમાં સીમ ચોરી થતી હતી, ખેતરમાં માલ રહી શકતો નહોતો, વીજળી મળતી નહોતી. એવી સ્થિતિમાંથી ખેડૂતોએ નિર્ણય કરીને અમને સત્તામાં બેહાડ્યા. આજે કોઈ પણ ખેતરમાં જાઓ, 400 વોલ્ટેજની વીજળી મળે છે, ખેડૂતોને પૂરતું રક્ષણ મળે છે, ખેડૂતોને જોઈએ પાણી. આજે વિસાવદરની ભેસાણના પાદર સુધી નર્મદાનું પાણી આવ્યું છે. આવનારા દિવસોમાં બધા ગામ સુધી પાણી પહોંચવાનું છે. એટલે ખેડૂતો વિકાસની રાજનીતિ સાથે સહમત છે. છેલ્લા 12 વર્ષમાં ક્યાંય ને ક્યાંય વિસાવદર એ વિકાસની મુખ્ય ધારાથી દૂર થઈ ગયું હતું, પરંતુ સમજાય છે, લોકોને પણ એ વાતને સમજાય છે કે રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીનો છે ને આપણો પ્રતિનિધિ પણ એ સરકારનો હોય તો વિકાસની અંદર વધારે ફાયદો થાય અને એની સરળતા મળે.
વિપક્ષને કોઈ મુદ્દા નથી મળતા, મીમ્સ બનાવી રહ્યા છે.
મેં એ જ કીધું કે એમણે ક્યારે કોઈ જાહેર જીવનમાં કામ નથી કર્યું. મન તમે કહો વિસાવદરને આમ આદમી પાર્ટી વાળાને હું લેવા દેવા? એણે આવીને કોઈને કૂપન કઢાઈ દીધું નથી, એણે આવીને કોઈને આયુષ્માનનું કાર્ડ કઢાઈ દીધું નથી. ફક્ત ને ફક્ત મીમ્સ બનાવીને લોકોને ગુમરાહ કરીને ચૂંટણી જીતવા નીકળ્યા છે. પરંતુ એમને ખબર નથી કે 2022માં આવી જ મીમ્સો બનાવી હતી, 136 સીટમાં ડિપોઝિટ ગઈ હતી.
આ ગુજરાતની જનતા ખૂબ શાણી છે ને વિસાવદરના ખેડૂતો પર અમને ગર્વ છે, વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની પહેલી સરકાર બની ત્યારથી એ ખેડૂતો અમને આશીર્વાદ આપતા આવ્યા છે અને આ વખતે પણ આપશે. 2022માં કિરીટભાઈ બેંકના ચેરમેન બન્યા ત્યારે બેંકનો નુકસાનીમાં હતી. એમણે દરેક મંડળીઓનું ઓડિટ કરાવ્યું. એ ઓડિટમાં 9 મંડળીઓમાં ગેરરીતિ આવી. એ ગેરરીતિઓ કરનારા સામે પોલીસ કેસ કર્યા. કેટલા પૈસાની ગેરરીતિ થઈ એના આંકડાઓ કઢાવ્યા અને જેણે ગેરરીતિ કરી છે એની ઉપર કાર્યવાહી કરીને એની મિલકતો જપ્ત કરીને જેમણે નિર્દોષ લોકોને અન્યાય થયો છે એને ન્યાય અપાવવાનું કામ પણ અમારી ટીમ કરશે. આ મુદ્દાને લઈને અમારા ઉમેદવારને બદનામ કરવાની કોશિશ કરનારી આમ આદમી પાર્ટીના લોકોને પણ ખેડૂતો ઓળખી ગયા છે અને ખેડૂતો સાચી વાત સમજાણી છે અને ખેડૂતોને એ વાતથી અમારી ઉપર વિશ્વાસ છે.
બીજી તરફ છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં શાસનમાં રહેનારી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ છે, જેમણે ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણયો કર્યા છે અને ખેડૂતોની આવક કઈ રીતે બમણી થાય, ખેડૂતોની ઉપજ કઈ રીતે વધે તે સહિત બાબતોમાં ભાજપની કામગીરી કરી છે. સાથે આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી જીતવા